આજ પોરબંદર લોકસભાના ઉમેદવાર તરીકે મનસુખભાઈ માંડવિયાની જાહેરાત થતાં પહેલાં તો હું એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આખી પોરબંદર લોકસભામાં તમામને અપીલ કરું છું કે મનસુખભાઈ માંડવિયાને આપણે પાંચ લાખથી પણ વધારે મતોથી જીતાડી અને વિજય બનાવવાના છે. એટલે ખાસ કરી આખી પોરબંદર લોકસભાના તમામને કે મનસુખભાઈને દિલ્હી બેઠા બેઠા અહીંથી આપણે પાંચ લાખના મતથી જીતાડવાના છે એવી ખાસ અપીલ કરું છું. અને આજે ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો સાથે મળી અને અમે હાકલ કરી છે કે મનસુખભાઈને પાંચ લાખથી પણ વધારે મતોથી અમે જીતાડશું.
રમેશભાઈ, આપના નિવાસસ્થાને આજે ફટાકડા ફોડીને ઉત્સાહ ઉજવ્યો છે, શું છે?
ફટાકડા તો ફોડવાના જ હોય ને, મનસુખભાઈને ટિકિટ મળી આપણને આનંદ છે એટલે ફટાકડા ફોડ્યા બધાએ અને બધા કાર્યકરોમાં ઉત્સાહ હોય. જો મનસુખભાઈ પણ આપણા પાર્ટીના વરિષ્ઠ આગેવાન છે અને એના માટે આપણે ફટાકડા ફોડવા જોઈએ. આપણે એટલો આનંદ એ છે કે મનસુખભાઈ એક પાંચમા નંબરના મંત્રી છે અને પાંચમા નંબરના મંત્રી જો પોરબંદરને મળ્યા હોય તો આપણે ખૂબ આનંદની લાગણી વ્યક્ત કર્યું છે કે નવા વિકાસ થાય, નવા ઉદ્યોગો આવશે અને લોકોના ખૂબ કામ થાય. આજે કેન્દ્રના કેબિનેટ મંત્રી આપણને જ્યારે અહીં ચૂંટણી લડવા આવતા હોય, આપણે મોદી સાહેબને પણ અપીલ કરતા હોય કે મોદી સાહેબ તમે અમારે ત્યાંથી લડો, બીજેથી બધા અપીલ કરતા હોય તો આવા દિગ્ગજ નેતાઓ અહીંથી લડે તો પોરબંદર આખી લોકસભામાં મોટા વિકાસના કામો થશે અને ખૂબ સારી રીતે લોકોને સંતોષકારક રહે એવા કામો થશે.